ચાલો બાળકો, આજે આપણે ધોરણ 3 ગણિત, એમાં સ્વ અધ્યયન પોથીમાં પાઠ 13 છે, પ્રકરણ 13 સ્માર્ટ ચાર્ટ એ કરીશું. તો ચલો હવે એ શીખી લઈએ. પહેલો પ્રશ્ન છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી બોક્સમાં ખરાની નિશાની કરો. હવે અહીંયા ગમતું ફળ એટલે કે અહીંયા ફળોના નામ આપ્યા છે અને અહીંયા બાળકોની સંખ્યા આપી છે અને આ કોષ્ટક ઉપરથી આપણે આ પ્રશ્નના જવાબ કરવાના છે. તો બાળકોને કયું ફળ સૌથી વધુ ગમે છે? તો શેની આગળ સૌથી વધારે બાળકો છે? તો આપણે જોઈ શકીએ છીએ કે 28 સૌથી વધારે છે, જે સફરજન આગળ છે. તો આપણે અહીંયા સફરજનમાં ટીક કરીશું. કેટલા બાળકોને નારંગી કરતાં સફરજન વધુ ગમે છે? હવે જુઓ, નારંગી 15 જણને ગમે છે અને સફરજન 28 જણને ગમે છે. તો 28માંથી આપણે 15ની બાદબાકી કરીશું તો 13 આવશે. તો અહીંયા આપણે 13માં ખરાની નિશાની કરીશું. હવે છે કોષ્ટક પરથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને બોક્સમાં ખરાની નિશાની કરો. જેમ અહીંયા કોષ્ટક હતું એવું અહીંયા આપ્યું છે. અહીંયા શાળાએ આવવા માટે વપરાતી મુસાફરીની રીત છે, તો ચાલીને, સાયકલ પર, સ્કૂટર પર અથવા બસમાં. અને કેટલા બાળકો આ રીતે આવે છે એની સંખ્યા અહીંયા લખેલી છે. તો ચાલીને આવતા બાળકોની સંખ્યા કેટલી છે? તો અહીંયા જોઈએ 125 છે, તો અહીંયા આપણે 125 આગળ ખરાની નિશાની કરીશું. હવે આગળ જોઈએ, મુસાફરીની કઈ રીત સૌથી વધુ સામાન્ય છે? તો આપણે અહીંયા જોઈએ છે સૌથી વધુ બાળકો 132 છે જે બસ દ્વારા આવે છે, તો આપણે અહીંયા બસમાં ખરાની નિશાની કરીશું. પ્રાણી સંગ્રહાલયમાં આવેલા જુદા જુદા પ્રાણીઓની સંખ્યા દર્શાવતા કોષ્ટકને આધારે જવાબ આપો. અહીંયા પ્રાણીઓનું નામ છે અને અહીંયા પ્રાણીઓની સંખ્યા છે. તો સૌથી વધુ કયા પ્રાણી છે? તો અહીંયા આપણે સૌથી વધુ જોઈએ તો 12 છે, એ શું છે? હરણ. તો આપણે અહીંયા લખીશું હરણ. સૌથી ઓછા કયા છે? તો અહીંયા 6 છે, એ શું છે? સિંહ. તો અહીંયા લખીશું સિંહ. અને કેટલા છે? તો 6 છે. વાંદરા કરતાં કયા પ્રાણીની સંખ્યા વધારે છે? તો અહીંયા જુઓ, વાંદરા 11 છે, તો 11 કરતાં વધારે 12 શું છે? હરણ. તો આપણે અહીંયા હરણ લખીશું. કયા બે પ્રાણીઓની સંખ્યા સરખી છે? તો અહીંયા જુઓ, અહીંયા પણ 8 છે અને અહીંયા પણ 8 છે, એટલે કે વાઘ 8 છે અને ઝીબ્રા પણ 8 છે. તો આપણે અહીંયા વાઘ અને ઝીબ્રા લખીશું. હવે હાથી કરતાં ઝીબ્રા કેટલા ઓછા છે? તો આપણે હાથી જોઈએ 9 છે અને ઝીબ્રા જોઈએ તો 8 છે, એટલે 9 કરતાં 8 એક જ ઓછો છે, તો અહીંયા આપણે 1 લખીશું. કોઈ એક શાળાના ધોરણ 1થી 5ની સંખ્યા દર્શાવતા કોષ્ટકને આધારે પ્રશ્નના જવાબ લખો. અહીંયા વિદ્યાર્થીની સંખ્યા છે પહેલાંની, બીજાની, એમ 1થી 5ની. અહીંયા મેં એનો સરવાળો કરી લીધો છે, 180 થાય છે. હવે છે ધોરણ 3ના વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? તો 3 આગળ આપણે જોઈએ તો 42 વિદ્યાર્થીઓ છે, તો અહીંયા લખીશું 42. ધોરણ 1 અને 2ના વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? તો પહેલામાં 40, બીજામાં 35, તો 40 વત્તા 35 75 થાય, તો અહીંયા 75 લખીશું.
કયા ધોરણના વિદ્યાર્થીઓની સંખ્યા સૌથી ઓછી છે? તો અહીંયા આપણે લિસ્ટમાં જોઈ શકીએ છીએ કે 29 સૌથી ઓછા છે, જે ધોરણ 5માં છે, તો અહીંયા ધોરણ 5 લખીશું. ધોરણ 2ના વર્ગમાં ધોરણ 5ના વર્ગ કરતાં કેટલા વિદ્યાર્થીઓ વધારે છે? તો બીજામાં 35 છે અને પાંચમામાં 29 છે, તો 35માંથી 29ની બાદબાકી કરીશું તો 6 રહેશે. આ શાળામાં ધોરણ 1થી 5ના વિદ્યાર્થીઓની કુલ સંખ્યા કેટલી છે? તો અહીંયા આપણે પહેલાં જ સરવાળો કરી લીધો છે 180, તો અહીંયા લખીશું 180. 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે થયેલ વૃક્ષારોપણના આધારે પ્રશ્નના જવાબ આપો. લીમડો 8, સરગવો 5, નીલગિરી 2 અને ગુલમોહર 7. આ રીતે લીમડો છે તો એની આગળ 8 ઝાડ દોરેલા છે, તો સરગવો 5 છે તો 5 દોરીશું, નીલગિરી 2 છે તો અહીંયા 2 દોરીશું અને ગુલમોહર 7 છે તો અહીંયા 7 ઝાડ દોરીશું. એ બધાનો સરવાળો કરીએ તો કુલ કેટલા વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું છે? તો 22 વૃક્ષો થાય છે. ધોરણ 3માં અઠવાડિયામાં ગેરહાજર રહેલ વિદ્યાર્થીઓની સંખ્યા ચિત્રાલેખમાં દર્શાવેલ છે, તેના આધારે પ્રશ્નના જવાબ આપો. જો સોમવારે અહીંયા 3 લખેલા છે, અહીંયા નીચે આપ્યું છે કે આવું એક કર્યું છે, એનો મતલબ કે એક વિદ્યાર્થી છે, એટલે કે સોમવારે 3 વિદ્યાર્થી ગેરહાજર હતા, મંગળવારે 1, બુધવારે કોઈ નહીં, ગુરુવારે 3, શુક્રવારે 2 અને શનિવારે 5. હવે એના ઉપરથી પ્રશ્નના જવાબ લખીએ. મંગળવારે વર્ગમાં કેટલા વિદ્યાર્થી ગેરહાજર છે? તો આપણે જોઈ શકીએ છીએ 1, તો અહીંયા લખીશું 1. કયા દિવસે સૌથી વધુ વિદ્યાર્થીઓ ગેરહાજર છે? તો અહીંયા આપણે જોઈએ છે સૌથી વધારે અહીંયા છે, તો અહીંયા લખીએ શનિવારે. વર્ગના તમામ વિદ્યાર્થીઓ હાજર હોય એવો કયો વાર છે? તો જો અહીંયા એક પણ ગેરહાજર નથી, એના મતલબ કે બધા હાજર છે, તો એ કયો વાર છે? બુધવાર. તો અહીંયા લખીશું બુધવાર. હવે આગળ જોઈએ, માહિતી પરથી ચિત્રાલેખ ચાર્ટ પૂરો. હવે સોમવારે અહીંયા 3 વિદ્યાર્થી દોરેલા છે, અહીંયા 3 હતા એટલે અહીંયા 3 કરેલા છે કે સોમવારે 3, મંગળવારે 1, બુધવારે કોઈ નહોતું, ગુરુવારે 3 છે એટલે અહીં 3 કરીશું, શુક્રવારે 2 જણ ગેરહાજર છે અને શનિવારે 5, તો અહીંયા આ રીતે 5 દોરીશું. એક શાળાની ધોરણ 1થી 5ની હાજરી આપેલી છે અને એના આધારે પ્રશ્નના જવાબ લખવાના છે. તો અહીંયા કુલ સંખ્યા છે, અહીંયા હાજર સંખ્યા છે, તો એના ઉપરથી મેં બાજુમાં ગેરહાજર લખ્યા છે કે 36 છે એમાંથી 33 હાજર છે તો 3 ગેરહાજર, 32માંથી 29 હાજર છે તો 3 ગેરહાજર. હવે એ રીતે કર્યા પછી અહીંયા કુલ સંખ્યા, હાજર સંખ્યા અને ગેરહાજરનો સરવાળો કરી દીધો છે. હવે શાળામાં કુલ કેટલા બાળકો છે? તો કુલ બાળકો 178 છે, તો અહીંયા લખીશું 178 બાળકો. શાળામાં કુલ કેટલા બાળકો ગેરહાજર છે? તો અહીંયા ગેરહાજર લખ્યા છે તો 17 બાળકો થાય છે, તો અહીંયા લખીશું 17 બાળકો. કયા ધોરણમાં સૌથી વધારે બાળકો ગેરહાજર છે? તો આપણે અહીંયા જોઈએ તો સૌથી વધારે બાળકો અહીંયા 6 ગેરહાજર છે કે જે ધોરણ 4માં છે, તો અહીંયા લખીશું ધોરણ 4. ધોરણ 3 કરતાં ધોરણ 4માં કેટલા બાળકો વધુ ગેરહાજર છે? તો 3 અને 4માં, ત્રીજામાં એક જ ગેરહાજર છે અને ચોથામાં 5 6 ગેરહાજર છે, એટલે કે 5 જણ વધારે છે, તો અહીંયા લખીશું 5 બાળકો. કયા બે ધોરણમાં ગેરહાજર બાળકોની સંખ્યા સરખી છે? તો આપણે અહીંયા જોઈએ છે 3 3 2 વાર છે કે જે ધોરણ 1 અને 2નું છે, તો અહીંયા લખી દઈશું ધોરણ 1 અને ધોરણ 2. ધોરણ 1 કરતાં ધોરણ 5માં કેટલા વધુ બાળકો હાજર છે? તો 1માં હાજર 33 છે અને 5માં 36 છે, તો 33 અને 36 એટલે કે 3 વધારે છે, તો અહીંયા લખીશું 3 બાળકો. આપેલા રોબોટનું ચિત્ર જુઓ અને કોષ્ટક પૂર્ણ કરો. તો વર્તુળ જુઓ કેટલા છે, આ 1, આ 2 અને એક આખું મોઢું, તો અહીંયા લખ્યા 3. ત્રિકોણ કેટલા છે? તો જુઓ 1, 2, 3, 4, 5, 6 અને 7, તો અહીંયા લખીશું 7. લંબચોરસ કેટલા છે? તો આ 1, આ 2, 3, 4, 5, લંબચોરસ 6 છે. આ 1, આ 2, 3, 4, 5 અને 6. પછી ચોરસ ગણી લઈએ તો 1, 2, 3, 4 અને આ એક આખું, એમ 5 ચોરસ છે, તો અહીંયા 5 લખીશું. હવે આગળ જોઈએ. એક અઠવાડિયામાં પુસ્તકાલયની મુલાકાત લેનાર વ્યક્તિની સંખ્યા દર્શાવો. કોષ્ટકને આધારે પ્રશ્નના જવાબ આપો. હવે અહીંયા આપ્યા છે સોમવારે 124 વ્યક્તિ, મંગળવારે 101 વ્યક્તિ, બુધવારે 98 વ્યક્તિ, ગુરુવારે 101 વ્યક્તિ, શુક્રવારે 150 વ્યક્તિ. હવે કયા દિવસે સૌથી વધારે વ્યક્તિઓએ મુલાકાત લીધી? તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ શુક્રવારે 150 છે, તો અહીંયા લખીશું શુક્રવારે. કયા દિવસે સૌથી ઓછા વ્યક્તિઓએ મુલાકાત લીધી? તો 98 છે બુધવારે, તો અહીંયા લખીશું બુધવારે. સોમવારે કેટલા વ્યક્તિઓએ પુસ્તકાલયની મુલાકાત લીધી છે? તો સોમવારે જોઈએ તો 124 લખ્યા છે, તો અહીંયા લખીશું 124. કયા બે દિવસે એક સરખી સંખ્યામાં વ્યક્તિઓએ પુસ્તકાલયની મુલાકાત લીધી છે? તો અહીંયા જુઓ મંગળવારે 101 છે અને ગુરુવારે 101 છે, તો આપણે અહીં મંગળવાર અને ગુરુવાર લખીશું. ગુરુવાર અને સોમવાર કરતાં કેટલા ઓછા વ્યક્તિઓએ પુસ્તકાલયની મુલાકાત લીધી છે? હવે ગુરુવાર છે એમાં 101 છે અને સોમવાર 124 છે, તો 124માંથી 101 જશે એટલે 23 આવશે, તો આપણે અહીંયા લખીશું 23. ઇન્દ્રધનુષના 7 રંગ પૈકી તમારા વર્ગના સહપાઠીને ગમતા રંગ પરથી નીચેનું કોષ્ટક તૈયાર કરો. આ કોષ્ટક તમે તમારા વર્ગની સંખ્યા પ્રમાણે કરી શકો છો. અહીંયા મેં 25 વિદ્યાર્થીઓનો વર્ગ હોય એ પ્રમાણે લખ્યું છે કે જાંબલીમાં 2 વિદ્યાર્થી, નીલો હોય તો 1 વિદ્યાર્થી, વાદળીમાં 3, એ રીતે એક કોષ્ટક બનાવ્યું છે. હવે એ જ કોષ્ટકને મારે અહીંયા આગળ વિદ્યાર્થીઓના ચહેરાના ચાર્ટમાં દોરવાનો છે, તો એ જે કોષ્ટક હતું એ મુજબ અહીંયા ચાર્ટ બનાવી દીધો છે. હવે એના પછીનો પ્રશ્ન, તમારા વર્ગના વિદ્યાર્થીઓના જન્મની માહિતી મેળવો કે જાન્યુઆરીમાં 4 બાળકો જન્મ્યા, ફેબ્રુઆરી, અહીંયા તમે તમારા વર્ગના વિદ્યાર્થીઓ લખી શકો છો. અહીંયા મેં અંદાજે 45 વિદ્યાર્થીઓનો વર્ગ હોય તે રીતે મૂક્યું છે. અહીંયા સપ્ટેમ્બર પછી ઓક્ટોબર રહી ગયું છે, તો અહીંયા ઓક્ટોબર લખી અને એમાં પણ 3 વિદ્યાર્થીઓ લખી દીધા છે. હવે પ્રશ્ન 9, આપ જે પ્રશ્ન છે નવમો, એના ઉપરથી ચિત્રાલેખ તૈયાર કરવાનો છે. તો જુલાઈ, તો આપણે જોઈ શકીએ છીએ જુલાઈમાં મેં 2 વિદ્યાર્થીઓ લખ્યા છે, તો અહીંયા જુલાઈમાં 2 દોરીશું. ઓગસ્ટમાં 4 લખ્યા છે તો 4 દોરીશું. સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં 3 3 લખ્યા છે તો 3 3 લખીશું. હવે એ જ પ્રશ્ન પરથી જુલાઈમાં 2 હતા તો અહીંયા 2 દોરીશું, ઓગસ્ટમાં 4 હતા તો 4 દોરીશું, સપ્ટેમ્બર ઓક્ટોબરમાં 3 3 વિદ્યાર્થીઓ હતા તો અહીંયા 3 3 દોરીશું. તો ચાલો મિત્રો, અહીંયા આ પ્રકરણ પૂરું થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.